રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજરોજ રાજકોટ શહેરના અઢાર અઢાર વોર્ડના વિકાસ કામો માટેની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી કુલ બાવીસ દરખાસ્તો આ સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ થઈ હતી ભારતીય જનતા પાર્ટીના સર્વ કોર્પોરેટર સાથે સંકલન બેઠક પૂર્ણ થઈ ગયા બાદ અધિકારીશ્રીઓની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં કુલ બાવીસે બાવીસ દરખાસ્તમાંથી એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવી બાકીની એકવીસ દરખાસ્તને આજે અમે લોકોએ મંજૂર કરી છે લાઈન ઓફ પબ્લિક સ્ટીટની જે દરખાસ્ત છે જમીન જમીન સામે જે દરખાસ્ત છે એ હાલ પૂરતી વધુ અભ્યાસ પેન્ડિંગ છે બાકી બધી દરખાસ્તોને અમે લોકોએ મંજૂર કરી છે અનેક ટાઉન પ્લાનિંગની વિસંગતતાઓ હોય છે જેના કારણે અધિકારીઓ જસ્ટિફિકેશન ક્યાંક ને ક્યાંક સ્ટેન્ડિંગ કમિટીમાં નથી કરી શકતા જેના કારણે આવી ભૂતકાળમાં પણ અનેક દરખાસ્તો હતી પેન્ડિંગ રહેતી હોય છ મહિના સુધી પેન્ડિંગ રહેતી હોય કન્ટિન્યુ આવતી હોય બધું અભ્યાસ અર્થે કારણ કે ક્યાંય એલોપીનો જે મિશન મેટર છે લાઈન ઓફ પબ્લિક સ્ટ્રીટની જે મેટર છે જેના અનુસંધાને આ દરખાસ્ત મેળવું હાલ પૂરતી પેન્ડિંગ રાખે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક શહેરના રેસકો રિંગરોડ ઉપર માધવરાવ સિંધિયા ક્રિકેટ સ્ટેડિયમમાં ભૂતકાળની અંદર આંતરરાષ્ટ્રીય મેચો રમાતી હાલમાં ત્રણસો ને પાસઠ દિવસ દરમિયાન આ ગ્રાઉન્ડની અંદર સિઝન ટુર્નામેન્ટ પણ રમાવામાં આવે છે પરંતુ ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં મારા દ્વારા આ ગ્રાઉન્ડને કોમર્શિયલ હેતુએ લાઈક એ મ્યુઝિકલ ઇવેન્ટ નવરાત્રિ માટે એ પ્રકારના કાર્યક્રમો માટે કોમર્શિયલ હેતુએ રાજકોટ મહાનગરપાલિકા હવે ભાડે આપશે કારણ કે છેલ્લા દસ વર્ષનો અમે લોકોએ માધોરાવ સિંધિયા સ્ટેડિયમનો રેશિયો જે કાઢ્યો છે એમાંથી નવેમ્બર ડિસેમ્બરમાં સિઝન ટુર્નામેન્ટ સિવાય આખું વર્ષ આ ગ્રાઉન્ડ ખાલી રહે છે આ ગ્રાઉન્ડની જે મરામત અને જાળવણીનો જે મહાન જે વાર્ષિક ખર્ચ આવે છે એ ખર્ચને પૂરો કરવાનો અને આવું સેન્ટરમાં સારું અને સરસ મજાનું ગ્રાઉન્ડ પડ્યું છે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ ક્રિકેટ સ્ટેડિયમને પણ ઇવેન્ટ્સ માટે આપવામાં આવે છે તો મહાપાલિકાએ રાજકોટ મહાનગરપાલિકાએ આ ગ્રાઉન્ડ અમે લોકોએ ભાડે દેવાની બજેટમાં યોજના હતી એ યોજનાને આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે નવરાત્રિની જો વાત કરું તો નવરાત્રીમાં પંદર દિવસ માટે આ ગ્રાઉન્ડ આપવામાં આવશે અને એનું જેનું ભાડું પંદર દિવસનું ત્રીસ લાખ રૂપિયા રહેશે અને જીએસટી સહિત ચોત્રીસ લાખ રૂપિયા રહેશે ટેનિસ બોલની ટુર્નામેન્ટ માટે આ ગ્રાઉન્ડ પાંચ હજાર રૂપિયા રહેશે અને સિઝન બોલની ટુર્નામેન્ટ માટે આ ગ્રાઉન્ડ દસ હજાર રૂપિયા રહેશે લગ્ન પ્રસંગ માટે તમારે કોઈ આ ગ્રાઉન્ડને મ્યુઝિકલ ઇવેન્ટ કરવા માટે જોઈએ છે લગ્ન માટે નહીં પણ લગ્ન સંદર્ભમાં કોઈ ગરબા કરવા હોય કે મ્યુઝિકલ ઇવેન્ટ કરવી હોય તો એના પણ આમાં દરો લખેલા છે રાજકોટ શહેરમાં સેન્ટ્રલની અંદર આવડું સારું ગ્રાઉન્ડ પાર્ટી પ્લોટથી પણ મોટું કહી શકાય એવું ગ્રાઉન્ડને સ્ટેન્ડિંગ સિટિંગ વ્યવસ્થા સાથેનું આ ગ્રાઉન્ડ છે તો એ સ્ટેન્ડિંગ કમિટી આજે લોકો સમક્ષ મંજૂર જોન રોડ રોડ રસ્તાના કામો રસ્તાની જો વાત વેસ્ટ ઝોનમાં જે રોડ રસ્તાઓ છે એમાં વોર્ડ નંબર એક વોર્ડ નંબર આઠ નવ દસ અગિયાર અને બાર આમાં કુલ વેસ્ટ ઝોનના જેટલા વોર્ડ છે છ થી વધુ વોર્ડને નવા રોડ રસ્તા મળી રહ્યા છે આવનારા દિવસોની અંદર કુલ અઢાર કરોડથી અંદાજીત અઢાર કરોડથી વધુના ખર્ચે આ કામ અમે લોકો આવનારા દિવસોમાં કરી કરવા જઈ રહ્યા છે કુલ આજની સ્ટેન્ડિંગમાં પંચ્યાસી કરોડ પચાસ લાખ નવ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા જેવી રકમના ખર્ચે આજની રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી જેમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર આજે મંજૂરીની મહોર આપી છે